આઈને માથે હેવનો ચૂડો રે હો, આઈને માથે હેવનો ચૂડો રે હો, આઈને રમતા લાગે રે હો. એ માગો, એ માગો, એ માગો, એ માગો, એ માગો. હે ધન ધન, હે ધન. જય હો માં.
એ શું તારું દુઃખ હોય ને તું શું સાથ કરે? એટલે એમ પાછું ગાવા વાળું ધરમ ને પાછું મને મજા આવે તો ગાતી જાવ, નકર નો એ ગાવો ઈ ગાંડી હોય.
વાહ વાહ.
નકર તો આમ જો તારા ઘરે મેલડી નું દુખાવણું છે એટલું કહેતી જાવ, એટલું બોલતી જાવ. મેલડી નું દુખાવણું છે એટલી બોલતી જાવ. હા, એક ભાઈ ગયો એવું બોલતી જાવ, એક ભાઈ ગયો એવું બોલતી જાવ. હો હે એવું બોલતી જાવ. અને એક બૈરું કમાવતો ગયું એવું બોલતી જાવ. હો હે નકર પંદર વર્ષના વાણા વાય ગયા, જોણ હાથમાં આવ્યું નથી એવું ગાંડી કહેતી જાવ. હો નોખો નોખા બતાવે, પછી દવાખાના ચાલુ રે એવું બોલતી જાવ અને ફટકાય આવે એવું બોલતી જાવ. મારો ટાઈમ થાય એટલે બધું ગાણું ગાતી
આવો પિન્ટુભાઈ.
વગાડો.
વાહ વાહ, ભલો મારી ભગવતી, ભલો મારી જગદંબા. મોગલ મારો ધીંગો ધણી, મારો ધીંગો ધણી, અને મોગલ માને બા પણ હાજા તાજા મારી સૌ સુખી. એ મારી મોગલ માનો પરતા. ભગવતીને કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ આપે હો બાપ. એ કોઈથી એમ કહેવાય જીભથી કડવું બોલાઈ જાય તોય મારી મોગલ કે બાપ, જો એનો હિસાબ નો આપી દઉં તો હું કાપડે આવેલી જોગ માયા માં મોગલ નો કહેવાય બાપ. તો તો મારા મૂળ થાય ના અથડાને કોઈ માનશો નહીં, માનશો નહીં. મન વાલી બાઈના ધરામને મન મોગલ ને કોઈ માનશો નહીં.
મારી તારા ભેળિયાનું એ મારી આય પરમાણ જવા દેશે નહીં.
હે રાવળદેવ, હું વાલીની માંગલ છું.
આમાં
હે ભલામણા લાદુ જાય મન થોડોક પાલવે મારી વસ્તી. હે ભલામણા હાલો વધાર ન હોય જગતની માલપા નીકળી જાવ ભલામણા, ખાન જો હોહાડી ન નીકળો વાલીની માંગલ નો કહે.
આમાં આમાં
ભલામણા એ જગતની દેવ તો હટી જાય, વાલીની માંગલ નો હટું કોઈ દે. સુખ જાય સુખ નો પાયો જાય, ઝાલેલા બાવડા મૂકું તો મન ગાંડીને ખોટ પડે ને ભલામણા. હે વાલીબાઈ નું ધર્મ શું? હે દુનિયા દેવને એક વાર રાખવા પડે. ભલામણા રોજ બેઠી હોય અને જો ભલામણા દુખી આ હુડા પાડીને વહી જાય ને તોય મન ગાંડીને પાલવે નહીં હો. એ ગાંડી શું ભલામણા, એક વાર બોલું જગતની માલપા પાળતી નો આવું તોય મન માંગલ ને ખોટ પડે હો ભલામણા.
મામા હલો
અને એટલું બોલતી જાઉં અને આમ જો આ શિકોતર ની ભેગી આમ જો એક દિન સમય તો મેલડી નો બેરી પડે તોય મન ગાંડી ખોટ પડે એવું બોલતી જાઉં હો.
બાબા
હે હે એમાં પાંચ હાથ બનાય નવ પૂરા કરીને ત્રણ હુલા કરવા. હે મૂકી દે, હાલે ત્રણ સુલા કરવા. હે હા હે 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 આગળ હાલો ને એક ખાંફી આવે એવું બોલતી જાઉં.
બાબા
હા હે હજી બાવળના થડાની માલ પાસે રાફડો છે એવું બોલતી જાઉં. અને આ જગ્યાની માલ પાસે ઘેરું હોતન રખડે એવું બોલતી જાઉં.
જહમા
હે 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 એમાં દસ સબૂત બનાવ્યા કે બાર પૂરા કર્યા. હે હોળ હોળ કરીને મૂકી દે. હે એવું ગાંડે કહેતી જાઉં. ભલામણા વધાર ન હોય અને આમ જો ભલામણા તો મારા નાખેલા તો કે ઉકેલીને વહી જાય તોય મને ગાંડીને ખોટ પડે હો.
મામા
હા નકર હે હે નકર એ મોગલ નો થડો રહ્યો ક્યાં જવાબ દે એવું બોલતી જાવ. નકર એ મોગલ નો થડો રહ્યો ક્યાં જવાબ મળે? હે ધરમ બારું ઉભું એવું બોલતી જાવ. હે પછી તો ભલામણા કલાક કલાક ધૂણન મોગલ જવાબ નો દે એવું કહેતી જાવ. હે પછી એમ કે મોગલ કાંગ હે મોગલ ની પાસે એક ભુવાનો વેદ પડ્યો એવું ગાંડે કહેતી જાવ. ભલામણા ભુવાનો વેદ પડ્યો એવું બોલતી જાવ. અને ભલામણા બોલીને બીજું બોલું તો મને ગાંડીને ખોટ પડે ને. હે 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 મોગલ નો વેદ ઉકેલે. હે હા ભાઈ એની શિકોતરે ઉકલી થઈ ગઈ એવું ગાંડી કહેતી જાવ. હો મોગલ નો વેદ ઉકેલવો છે પણ એ મોગલ નો વેદ નો નીકળ્યો. હે ગાંડા કરીને નીકળ્યા. હા ભાઈ હે એકને તો આમ જો હે એકને આ ગામની માલપા એકનો તો ન્યાય પડ્યો ગઢવીનો એવું બોલતી.
ઓહો
હે આની વસ્તી ન્યાય પડ્યો એવું બોલતી જાઉં. મોગલ નો ન્યાય પડ્યો. હે પીડ્યો ગઢવી ન્યાય નથી પડ્યો. હે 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 હે
અમારે પકડીને કાંઈક કેડા સડાય ને આમાંથી મારે કાંઈક તમારો કાંઈક પાવ લાગે. ગાંડા
પેલા તારી કલમો પૂરી થઈ જવા દે. હે તારી કલમો પૂરી થઈ જવા દે, તારી વસ્તીને ધોળ લેવા દે અને પછી આવે છે મસ્ત જગ્યાએ માલપા. તો વીણી વીણી નો આપું તો મને ગાંડી ખોટ પડે દેવ.
મામા.
ભલામણા ત્રીજી પેઢીનો ગઠિયો આવે. હે એ માતા આવે પણ રોવે હો દેવ, એવું કહેતી જાવ.
હા હા
માતા આવે ને પણ રોવે એવું કહેતી જાવ. પછી ગાંડિયા મારે હોય એવું કહેતી જાવ. હે ભલામણા એક પરમાણા આપણને ભૂવા કરી દે એમ થોડું હાલે. હે હે પછી ભેહું વયું જાય. હો પછી ભેહું વયું જાય અને હરાવડાય પડે એવું બોલતી. હે એવું બોલતી જાવ. પછી હુવાવડી વહી જાય એવું બોલતી જાવ. એને હોય સમજી જાય એવું ગાંડી બોલતી જાવ. હા હોય સમજી જાય. હે પછી તો ભલામણા પછી દીકરા આવીને વળી જાય એવું બોલતી જાવ. હે પછી દીકરા આવીને વળી જાય એવું બોલતી જાવ.
મામા
પછી આમ તો નવ નવ વર્ષના વાણા વળી જાય પછી દીકરા ન થાય એવું બોલતી જાવ. ભલામણા ગાંડી એવું ભણતી જાવ. ભલામણા બોલીને બીજું કોનું તો મને ગાંડી ખોટ પડે. હે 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 પેલા ઓલા આપણે બંધન પાસે જવાય ને દેવ છૂટા કરવા પડે.
લાવજે મને.
પછી હું કરીને વહી જાઉં પછી બીજું લઈ જાવ ભાઈ, એ મને પોહાણ ન થાય એવું કહેતી જાવ. હે જ્યાં જ્યાં ધર્મ પાળે ને ના ના નમે એક ઠેકાણે પકડીને બે જાય તો કેળો થાય. દે એવું બોલતી જાવ.
બાબા બહુ સાચી વાત.
હે દેવ હે કાતો હે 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 એના મઠની માતાને કોઈ દી પૂછ્યું ન હોય અને પારકી માતા પાસે પૂછવા જાય શું જવાબ મળે? હે એમ મળે? પછી સામુંડ હોય ભલા માણસ શીખોતર હોય, પછી ગઢિયાનો વ્યવહાર મોગલ હોય અને પછી મેલડી હોય તો શું જવાબ દે? એવું કહેતી જાવ. ભલા માણા વગાડો દેવ ભલા માણા.
જય આમાં ભલો મારી ભગવતી સ્વર્ગસ્થ આબાભાઈ ગઢવીની રચના કેવી ભગવતી માં છે બાપ. બેસી જાઓ બધા, બેસી જાઓ મારો બાપ, શાંતિ બેસી જાઓ. એ આઈનું નામ જાલેવા, એ આઈનું નામ જાલેવાય તા તો ભૂત પ્લીત ભાગી જા. મારી માંગલ લાખો માં એક, એ તો લાખો માં એક દયાધામ જેવી છે માં. એ કળસડતા કાળો નાગ, કળસડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. આમાં આઈને તરવેરો દેવાય કકળ ભેળીઓ પૂજા, આઈને તરવેરો દેવાય કકળ ભેળીઓ પૂજા, તરવેરો દેવાય ભેળીઓ પૂજાય. આઈનું તને કોણ મનાવે?
એ માં તને કોણ સમજાવે? તને મનાવતા મનાવતા મોળો બાપ મારા વડવા. મારી વાલી આઈના કાપડે આવેલી માં, મારી મૂળ ધરાઈના જુગ જાળવે બેઠેલી મારી જોગ માયા માંગલ તને બોલાવ. મારો ઓશિયાળો ટકોરો એ મારી વાલી આઈની મોગલ ને વહમો લાગે. આ મેલડી હા મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની વેળા થાય દી ઉગે મારી મેલડી ને દેખું સડાય. બોલાભાઈ મારી પ્રભાત નો પોર બને, રાજા કરણની મારી જોગ માયા મેલડી વેળા થઈ. કોઈ લાગ્યો મારી મેલડી તારી હમો લાગ માંડે, એવડા લાગિયાના એ લાગ તોડાવી નાખે નહીં તો, લાગિયાના લાગ તોડાવી નાખે નહીં તો મને મારી જોગ માયા મેલડી.
એમાં દસ ચૌદ હોય તો હોળ પૂરા કરે, અઢાર બાર નંબર મૂકી દે આઠ નામના. હે હે દેવ હે રૂપિયા મહાણે બોલો ભલા માણા ફટવાનો હદાર મૂકી દે ભલા માણા.
આમાં
હું બોલીને બીજું બોલો મને આ તો આમ જો ભલા માણા મેલા ઠેલા તો લેતી ન જાવ ને પણ મને મહાણે ફટફડા વગાડો દેવ.
આમાં બોલો મારી રૂડિયા ઢાળની મેલડી. આમાં કોઈ આંગળી સીધે અને પોસાનો હિસાબ નો આપે તો તમારી રૂડિયાની મેલડી.
કોઈ માને. અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મનના ટોળા વિયાવતા હોય અને મારી મેલડી કે હું બાવડું ચાલું અને જો કમોતે મરવા દઉં તો તો દુનિયાની મારી પાસે મને મેલડીને કોઈ માને નહીં બાપ, માને નહીં બાપ. તારો વેણ ભલે વેણ જાય, એ મારી વેણનો વટાવ મારી મેલડી જવા દેશ નહીં. મારી દી ઉગે તને દેગું સડે, દી ઉગે મારી રૂડિયાની મેલડીને દેગું સડે.
હે રાવણ દેવ, હે હે રૂડિયા ગુંગડાનું ધનમ બોલવા, હે બોલીને બીજું બોલવું નહીં હો.
આમાં આમાં
હે રૂડિયાની માણે બોલો.
જાઓ માં,
હે કદાચ શિકોતર ખમા બોલતી હોય, આજુ રૂડિયાની મેલડી ખમા બોલો અને ભલા માણા બોલીને બીજું બોલો તો મન મહાણે ખડ પડે હો. અને કદાચ જો માંડવામાં આવી હોય, એટલે કદાચ માંડવામાં આવી હોય અને કદાચ સમજો તો શિકોતરને જગાડીને નહોતો તો મને મેલડી ખડ પડે. આજા એવું આજ મહાણી બોલતી તો હોય, ખબર હે વસ્તીના કામ કરે, પોતાના કામ ન કરે.
આમાં હા ખરું મારી ભગવતી.
હે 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 એમાં બે ચાર છે મૂકી દે ને ભાઈ. અરે હે હા થોડી લીધું. હે એમાં હાથ ન હોય. હે ભલા માણા, હું રૂડિયાની મહાણી છું. હે હે દુનિયાની જેવને તો એકતાવો લેવાનો હોય, ગામડે ગામડે કવાલો એ મહાણી છું. એટલે આમ જો મરાનું લેણું લો હી મેલડી છું. મને હાલ નો વધારનો હોય અને હાલ કહો તો નીકળી દઉં ઉપડે, પછી જગતની દેવ લાઈન માળવાનું ન હોય. એવું બોલતી તો. હા
જાઓ જાઓ માં,
ધોળ લીધું. હે એમાં અગિયાર તેર હોય હું બોલતી જાઉં. ધોળ લીધું, હાથો પકડ્યો, હાથા મેં છો. હે આયા કયક જોવા આયા ને કયક જાણવા આવ્યા એવું બોલતી જાવ. કયક જાણવા આયા ને કયક જોવા આવ્યો એવું બોલતી જાવ. હે હે હા તો મારી બાઈ હતી ને, આને પેલા આવવું પડે એટલે ખરું મેલડી જોવા ગમે ના મારે બોલીને બીજું ન બોલાય. હે હે બે ડોહાનો વસ્તાર હો એવું બોલતી જાઓ. બે ડોહાનો વસ્તાર. હે ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. ત્રીજી પેઢીએ દુઃખ પડ્યું એવું બોલતી જાઓ. અને મેલડી જેવું ધર્મ કાઢે અને કોઈ વાઘરીનું ધર્મ હાથ કાઢે ને તો માનજે રૂડિયાને બોલી કે ચાલે હાલે એવું બોલતી જાઓ.
જાઓ માં.
તારે આપા વખતનો ઝઘડો એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. હે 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 એમાં અગિયાર તેર હોય ભલા હું રૂડિયાની મહાણી છું. બોલીને બોલીને બીજું બોલો મને ખડ પડે હો. અને તારું તો ઉતારું હતો હો, એ ગાંડી છું પાછી. વગાડો દેવ.
આમાં ભલો મારી ભગવતી. મારી શાયરના એ મારી હિલોલાની લેરું લેનારી, મારી શાયરના હિલોલાની લેરું લેનારી, મારી જોગ માયા મેલડી તને બોલાવ. તારું ખાંડિયું ત્રિશુળ એ મારી ભગવાન નો, મારી મેલડી નમવા દેશે નહીં. મારી નનામી બાળકી, મારી જોગ માયા મેલડી તને બોલાવ. મધરી રાત બને એ મધરી રાત નો મારો મોઘો મહેમાન, મધરી રાત નો મારો મોઘો મહેમાન, મારી ભાંગલ ખંડિયાની કાળી નાગની મેલડી. ભાંગતી રાત નો ગજરો બને, મારી ભાંગતી રાત.
જા દેવ વગાડો.
આમાં
મારા મારો સમય આવે એટલે બધું કરી દે.
વાહ વાહ, ચલો મારી ભગવતી. આમાં
એમ નામ દાવે નહીં પાછી મહાણી.
ચલો મારી ભગવતી. આમાં હે મારી તારે શેની છે યશવારી માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં. એ મજરો જો ને, મજરો જો ને, મજરો જો ને માણેક શોખમાં. ભલો મારી મેલડી. હા, એ મને શેની છે યશવારી માં મજરો, મજરો લઈ લો માણેક શોખમાં. આવી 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 મારી ભગવતી આવી આવી મેલડી બા.
મેલડી દેવી, મેલડી દેવી માણેક ચોકમાં, એ મને શેની છે અસવારી માં મોજરો હજરો લઈ લો માણેક ચોકમાં. એ મારી નાનાની બાળકી આવે માં મોજરો હજરો લઈ લો માણેક ચોકમાં. મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક ચોકમાં.
હે રાવણ દેવ, એટલું બોલતી જાઓ. સમજો, હાસુ ધરમ હોય ને તો આકલો થવા દો, નકર જો બીજાને આકલો થવા દો ને તોય મને મહાણી ખોટ પડે.
મામા
કાં તો એનું ધરમ વેચી ખાધું હોય હું, નકર આકલો જેવા તેવા ન મારવા દો. હે, એમાં ચારસો બનાય. હા, એવું બોલતી જાઓ. જો જેવા તેવો આકલો કરે ને જો મારા ભેળિયાને છેડે લેતી નતો ને તો મને મહાણી ખોટ પડે. ભલા માણા, હે દુનિયાની દેવને સ્વાસ્થ્ય મારવી પડે. હો, હું એક સારણનું ધરમ છું, એક બેહુની ગોવાળી વાહે આયેલું છું. તો ભલા માણા તો બીજું બોલો અને બીજું હાલો તો તમને મહાણીને ખોટ પડે. હો હે મોગલ ની હારે પૂજાવ અને બોલીને બીજું બોલો તો તમને રૂડિયાનું ધર્મ ને ખોટ પડે.
યહો મારી જગદંબા.
હે ભલા માણા, એક મૂળરાયના પાદરનું છું, હો, ત્રણ ઈટનું મંડાણ છું ભલા માણા.
મામા.
હા ભલે એવું કહેતી જાઉં. હા ભલે તારા ધર્મ પાસે પાઠ મંડાઈ લેજે. અને જો વાઘરીનું દેવ હાથ કાઢે ને, હા ભલે એક ઝઘડાની માલ પર આયેલો અને તારા ગઢિયાએ વાઘરી મારેલો, એટલું બોલતી જાવ. અને આ બોલજો ખોલ અને નીકળે તો માનજે રૂડિયાની બોલી હતી. હા ભલે હે હે હા ભાઈ એક ભાઈ કમોતો ગયો એવું બોલતી જાવ. હે ત્રીજી પેઢીની માલપા, હે ત્રણ ડોહાનો વસ્તાર હતો, એકનો નિર્વસ ગયો એવું બોલતી જાવ. અને ભલે ગાંડો કરીને ફેર્યો તો એવું બોલતી જાવ. હો હે જગ્યાની માલપા યારું આવે, હે હે એકને મુંજારો થયો એવું બોલતી જાવ. હોય તો આ, નકર ના, એવું બોલતી જાવ. હોય તો આ, નકર ના, નકર ફટકા ઉપર ફટકા આવે એવું બોલતી જાવ. હું એવું કહેતી જાવ. હા, રૂડિયા માણે છો. હા, અને જગતની માલપા જોવરાવે ને છૂટે, અને જો છેલ્લે વેદના આવે ને તો જ મને કહેવાનું માણે બોલી ગઈ હતી. રૂડિયા ગુમડાનું ધરમ બોલી ગયું તો નકર નાય એવું બોલતી જાઓ. હે મારે વાણું વાળવું પડે, હે હે મારે લીંબુ ઉતારવું પડે, મારે શરીર પર ઉતારાય, હે ભલા મારા રીપનો વ્યવહાર કરું, હે અને હાલનો વધારો હોય, હે ખીલા તરી બીજો પછી, હા હે એવું કહેતી જાઓ. હા હા હે એમાં પાંચ હાથ હોય એવું બોલતી જાઓ. હલે દેવ સાંભળ, એવું બોલતી જાઓ. હે હે આમાં બેઠા ને ત્રણની પાસે વસ્તુ છે એવું બોલતી જાઓ, એવું બોલતી જાઓ. ત્રણની પાસે વસ્તુ એવી છે અને એ પારકા દેરા લઈને ધૂણે એવું બોલતી જાઓ, એવું રૂડિયા માણી બોલતી જાઓ.
ભલો માં,
હા હા ભલા માણા એ બોલતી જાઓ. પોતાના ગઢિયાના દેરા નહીં હો, હા કોકના ઊંચીના લીધેલા એવું બોલતી જાઓ. અને ભલે કુટુંબ દુખી હોય શું બહાર દાણા જોવા જવું, હે હે એવું બોલતી જાઓ. હાલે હે હે બે ચાર બે હાલે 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 હે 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 એમાં ત્રણ પાંચ બનાય. હાલે મારા હાલે હાલે તું કેટલી વાર કલમ દો, હાલે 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 હે બોલીને બીજું બોલ હોય. હે હે વસંત બનાવ્યું, હે બારનું બનાવ્યું, દસનું બનાવ્યું, હે ભલા માણા બીજું ન બોલવું. હા હે ભલા માણા ખમા પણ ખમા ખોટ ન પડે. લા વગાડો.
જય માં, ભલો મારી ભગવતી. હા માં,
હે હા ભાઈ વસ્તીનો થતો નહીં હો, એવું મેલડી બોલતી જાઓ. વસ્તીનો થતો નહીં, નકર આની આ વસ્તી છે ને એક દિવસ તમે ખાડાનો હાર કરાવશે, એવું મેલડી બોલતી જાઓ. તારી શિકોતર નો થઈને રહેજો, કાલ સવારે વસ્તી ફરી જશે. ત્યાં એમ નામ નહીં. અને આવજો બે વર્ષની માલ પાપ ફરી જાય તો જ માનજા ગાંડી બોલી ચાલે. લખો એમ લખી લે જાય. હે બતાવો કર્યો એમાં ત્રણ નો કર્યો કે એક નો કર્યો, હે એવું બોલતી જાઓ. તારે વિચાર નકર જોઈ છોકરા કરમ કરીને આવીને પછી આ કે તું થાય. હે હે ભાડો દે.
મામા, ભલો મારી ભગવતી. હા માં. મેલડી તારો માલ અને મારી રે ઢોસરે તે રણમાં, પણ થાનક માથે ઈ મારી ઠેકું દે, એ એનો કોઈ ઈ ઝાલે નહીં કા. અને એવી મારી જગદંબા રૂડિયાની મેલડી આવ્યા હોય મારી ભગવતી જોગમાયા ભાઈ મોગલની હારવાર પૂજાતા હોય ત્યારે કેવી જોગમાયા? એ વિદ્યાના કાંડિયા લીધા માં મેલડીએ, વિદ્યાના કાંડિયા લીધા માં મેલડી.
મહાણીને માર્યો માં મેલડી, દુરિયા મહાણીને માર્યો માં ભૂતિયા વાડને ભેળો માં મેલડી, ભૂતિયા વાડને.
ના કરણા કીધે હલે હલે હે ભલા માડા બોલીને બીજું બોલો પણ મન મહાણે ફળ પડ્યો. હે હે એમાં ન વિચાર હોય જે નથી કરવાના મૂકી દે હાથ સુલા ગયા હે એ તને બોલતી ભાઈ. એટલે ભલા માડા પૂછવા પૂછ લેવાનું અને એવું કહેતી જાઓ અને આમ જો મેલા ખેલા લેતી જાઓ હે દુનિયાનું હોય આ તો મેલડી કહેતી જાઓ. હે દંડ નો હો. હે હે એમાં દસ બનાયા કે બાર બનાયા કે આઠ પૂરા કર્યા? હે આમાં ખોટ ન પડે તો મને માણી ખોટ પડે. હું બોલતી દો વગાડો દેવ.
આમાં ભલો મારી જગદંબા. હે.